તો હેલો મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું આજના એક આપણા નવા વિડીયોમાં. ઘણા સમય પછી આજ આપણે ભાઈ એક વીડિયો બનાવ્યું છે. પાછો તમને દેખાય તો જો આપણા ભાઈ જે કહેતા ઉંમરનું, એ ઉંમર આપણે આવી ગયા. જો તેમ પાછળ ઘરમાં રાખ્યા છે આપણે. બેક સાઈડનો કેમેરો કરીને તમને દેખાડું પેલા કેવો કેવો આપણે ઉંમર લાવ્યા છે. તો હાલો બતાવી દો તમને, આ સ્ટોક કરાવી દો. તો જો મિત્રો, રિઝલ્ટ તો સારું નહીં આવે, સાંજનો ટાઈમ છે. આ રીતના આપણે ઉંમર છે. તો એક જોડી આ છે, એક જોડી હેઠે અહીંયા, આ એ ફિમેલ છે સિંગલ, બાકીના અહીંયા છે. જો એક આ ખાનામાં ગળી ગયું, એક અહીંયા છે, એક જોડી આમાં પેક કરેલી છે. ટોટલ આપણે દસ જોડી છે ને બાકીની તો આ જોડી તો આપણે છે જ તે. એનું બચ્ચું તમને બતાવી દો એક હારી. જો આ આખા ઘરમાં આખો હલ્લો મચાવ્યો હોય, બધું પાડી નાખ્યું, અભરાય છે, ખુલ્લા કર્યા ગયા ગ્લાસ બલાસ બધું. એ મેલ છે, આ તે એક મેલ છે બ્લુબા. જો પાડ્યું ઉપેલું જોવો તમે આમ ખાલી કેટલો આતંક એનો છે. હવે આ બધાને પેલા હું પૂરી દઉં, નકર આ કાકનું કાક કરશે. અને બચ્ચું તમે જોઈ લો, આ રીતનું કાક બચ્ચું થયું હોય. એ બચ્ચું એ આપણે ક્યાં ગઈ જોડી, આ જોડીનું હાઈ ફ્લાયરનું, અને બાકી આપણા ઉંમર જો. તો આ બધું પાડવા ઉપર આવી ગયા. ઘરને ઘડીક વારમાં તહેસ નાશ કરી નાખ્યો. આનો મેલ ક્યાં ગયો? આનો મેલ વહી ગયો આમે, કેમ કે એ ખાનું એનું છે એટલે કોઈને ગળવા ન દે. તો આગળ અહીંયા બાંધણ થાય. જોવો તે આપણે હાઈ ફ્લાયર કબૂતર ને સાદા કબૂતર આવે એના કરતા ઉંમર તમે જોવો, સાઈઝ જોવો એની ખાલી. આપણે સાદું કબૂતર છે અને આ ઉંમર છે. જો જે મેલની સાઈઝ છે એ આપણે ફિમેલની સાઈઝ છે. આ એને પડખે જો મેલ આવ્યો, આને કહેવાય બ્લેક ચેકર કલર જે છે, આ કલર જે છે, આ કલર બ્લુ, આપણે સાદા દેશી કબૂતર આવે જો આવડું આ, એને કહેવાય બ્લુ બાર. અને આ કલર જે છે આખો ઘરમાં તો જોવો તો ખરા તમે, આમ આતંક જોવો તમે ખાલી. તો મિત્રો આ બધું પાડ્યું તે અને પાછા અંદર નાખી દીધી બે જોડિયું. એક જોવો આ આ જોડી જોવો તમે ખાલી. આમાં બ્લુ બાર છે એ ફિમેલ છે અને બ્લેક ચેકર છે એ મેલ છે. આપણે આ ગુગે છે એ મેલ છે અને આ બ્લુ બાર એ ફિમેલ છે. જો આ બ્લેક ચેકર છે એ ફિમેલ છે, આ બ્લુ બાર મેલ છે. એક આ જોડી છે, એક જોડી બતાવી દો અહીંયા છે. એક આ બ્લેક ચેકર મેલ છે અને બ્લુ બારની ફિમેલ છે. હજી એક છે આપણી આગળ અહીંયા છે. આ બ્લુ બાર મેલ છે અને આ બ્લેક સ્પોટમાં છે એ ફિમેલ છે. હવે થોડાક સમયમાં ઈંડા મૂકી દે, થોડોક સમય આપણે વાટ જોવાની છે. જો ઈંડા મુકાવે જ છે હવે, પછી આપણે આગળ તે ઉંમરના ઈંડા આવી જાય, પછી આપણે વાડિયા જે સેટઅપ છે ત્યાં આના ઈંડા ભાઈ ફોસ્ટર કરી નાખશું, અથવા તો એક ઈંડું અહીંયા રાવ દેવું અને એક ઈંડું ત્યાં જવા દેવું, એ રીતે કાંઈક કરશું. બાકી એક આ જોડી, એક આ આ જોડી તો દેખાડી જ નહીં તમને. જોવા આપણે સાદા કબૂતર આવે એના કરતાં આ કબૂતરની સાઈઝ જુઓ તમે ખાલી. આને કહેવાય હુમર. બ્લુ બારમાં મેલ છે અને આ બ્લેક ચેકર છે એ ફિમેલ છે. હાઈટ બોડી જુઓ તમે ખાલી મેલની. તો આ રીતના આપણા હુમર આવી ગયા. આનો પેલા દરવાજો બંધ કરી દો. કે રમઝટ બોલે આખા ઘરમાં, એટલે પેલા પૂરી દેવી આપણે બધાને. અને હજી આપણે બે કેસ ઘટે છે, બે કેસ પેલા હરખા લાવવા દો, ફિટ કરવા દો, કેમ કે બે જોડીઓ હજી આપણે બહાર છે. આગળ ધીંગાણું જામ્યું હું બધું પાડ્યું જોવો તમે ઘરમાં. તો આને આપણે બંધ કરી દેવી, નકર આ પાછા બહાર વહી આવે છે, પાછું બધું પાડશે આખા ઘરમાં.